અમુક વળી લાકડો વાળા લોકો વાળા નવું નિયમો લાયા છે. પાર્લે બંધ થઈ ગયો, અમુક ઝારો હાલવાની, ઝારો ખાઈ ખાઈ મન વાળવાની. હજી પાછી લોકો આવી છે પણ એ તો નહીં જવું. અત્યારે વહેલા વહેલા વળી તખો આયા કિસી હેઠ પર રંગાતી લાકડા. અલ્યા ઉજા દાડા લાકડો નહીં આપું મારે. તે દાડા પેલા હગો મારી જતા બસારા તે નતા આયા મારા એકણ. લાકડા તો લાકડા પણ લોકય નહીં જવું. અલ્યા વળી કોનો ફોન આવ્યો? ફોન વાળા લોહી પી જાય છે. હા ખાલે હા ખા. હલો,
બાપા
હા હા, સાથે બોલો પડ્યો છે.
સ્વાતિ ભૂલો પર ફોન તો ઉપાડો. છેલ્લા બે ફોન કર્યા તમને.
આ પેલી બાજુ બેહન સાર નાખવા જતો ને હાલ ઝાડ સારતો તો બોલ.
તે હું આવું છું શહેરમાં ઘેર હવે
શાના આવું છે?
આજે જ આવું છું.
હા તે આ હેડ આપડે પેલા દીકુબા હગાનું કહેતા હતા તે કીધું હગું એ જોઈ આવીએ હેડ ને.
એ હાગુ બાગુ નહીં જોવા જવું, હું તો શહેરમાંથી લાવું છું સોરી એક લગ્ન કરીને.
અલ્યા પણ આમ શહેરમાં તો સેવી હોય.
આખા વડનગરમાં સોયણી હોય ને એવી લાવું છું. તમે કઈ ચિંતા કરો છો? લગ્ન કરી દીધો મેં તો.
હા તો તારો ભલો થા, મને પૂછતોય નહીં લે, મારાથી મોટો થઈ તો હાર હેડ વાંધો નહીં હેડ ને. લગ્ન તો ભલે કર્યો પણ આમ કોમ બમ કરે એવી છે કોમ વ્યવસ્થિત.
કોમની તો વાત જ ના કરતા, કોમ કશું નહીં થાય. એ તો
બસ તાણે એવી જ જોઈતી હતી. આપણો કોમ કરણ ઘરનું ખવડાવ પીવડાવ તો ઘણું થઈ ગયું તાણે બીજું.
કોમ નહીં કરે, એક કોમ નહીં કરે ઘરનું.
હાલો, તું બોલે છે?
તકુન બોલાય, હું જ બોલું છું તાન.
શેમ આવું બોલે છે તે તું?
એ તો એક નોકરીને રાખી દેવું ગમે તે કાજી, પણ ઘરનું કોમ નહીં કરે. એ તો
તારી માં મરી ગઈ પણ કદી મજૂર નહીં બોલાયો ને આરો કે નોકરાણી રાખ્યું.
એ તો ભણેલી ગણેલી છે એટલે કહું છું.
હે
એ તો કશું ઘરનું કામ નહીં કરે, તમારે કરવાનું વાહન બહાન બધું.
તો પણ હાર હેડ આ હેડ આપણે તો વહુ જ લાવવાની હતી, અમે તને પરણાવવાનો હતો તો તું આખે પહેણી ગયો, મારે ખર્ચો બચી ગયો.
ખર્ચો નહીં પતી ગયો તો એનો વાયદો કર્યો છે કે હોનાની પેલી વેટીઓ અને બુટીઓ બધું લઈ આવવાનું છે માર તો. વાત કરો છો, ખર્ચો પતી ગયો એમને લાવાય છે.
મને તો બહુ ભારે કરી, એના કરતા તો તે તો મજૂરી કરીને તું કરાઈ આલજે. અમે
હું મજૂરી અહીંથી આ વાત તમારા પાસેથી તો લેવા પછી થોડા ઘણા તાના તો થયું કે હું નાનું એમને થાય છે.
આજ તો તારું ભલું થાય, મારે તો મોહણીયામાં જવાનું છે, મારે નહીં જીવવાનું.
હા નીકળજો એટલે હું આવું છું લઈને.
હા આજકાલના છોકરા બહુ લાવે છે કે આ તારું જાય તારું કે છે, આ ખર્ચો બસી ગયો અને પાછો કહે છે કે આ કરી આવો તે કરે, તો તારે માને હું કદી નકલી હોનાનો દાગીનો નહીં લાવેલો, સોદીનો નહીં લાવી આલ્યો, અને પાછો કહે છે હોનાની બુટ્ટી ને હાર ને. આ તું ઘેર તો આય ને, ઘેર જ આવવાનો છે કે જો ખાલી.
ઉતરો હેડો હોય તો નહીં કોઈ પેલા આ તો કોઈ શહેરમાં તે ઘરના છે તો રસ્તા ઉતારું બોકના છે. ચલો
આ કીચડમાં તો હું ના આવું, આ મારી સાડી ના બગડે?
એ બધું સાડી બાડી એ તો બધું જ્યું છે, તું ઘેર જે ફટાફટ. આ તો નહીં કોઈ પેલો કોઈ શહેર તે કોઈ તમારા ઘરના ઓગના ઉતારે કોઈ ગાડી લે
માડી માડી હું કરે છે પણ ના ના તે સાડી કીધું સાડી કે મારી સાડી બગડે એમ.
હમ બકરે નહીં બકરે હેડ ને તું આરો રસ્તો આબા થઈને હેડ કોળા કોળા.
મોરા મોરા
હમ બોલા બોલા બાપાને તો જો ખબર પડી તો મારો મોળ મોળ કરી દે, મોય મોય બોલાઈ દે મારું.
આ આ ગાડી લઈ લે ને યાર આમ અંદર
હે જે જલ્દી. હમ સમજાવી સીતા આ રસ્તો ખરાબ છે, ભૂઈ પડશે બે બે તો હાલ કીચડ કીચડ થઈ જાઓ.
નીચે નીચે એટલે કોઈ નીચે તો હું ના બેહું. આવા ગંધવેડામાં નીચે બેસવાનું હતું? નીચે નીચે કરે હતી વરી. તારે પહેલેથી મને કહી દેવાનું હતું કે અમારે આવવું હોય તો હું આવત જ નહીં સિટીમાંથી. કંટાળો લાવી દીધો છે. જો તારા જેવાને મેં પ્રેમ કર્યો. મારા પપ્પા બિચારા સાચું કહેતા હતા, બેટા ગામડાવાળાનો પ્રેમ નહીં કરવાનો, પણ મેં મારા પપ્પાનું સાંભળ્યું નહીં અને તારી સાથે પ્રેમમાં લપટાઈ ગઈ મેં.
હા લે જે હોય જે આબા તને
મરજે મરજે ના કર, જો હું તને કહી દઉં, તારે નહોતું પરણવી તો મને ના પાડી દેવાની હતી, બાકી મરજે મરજે નહીં કરતું મને યાર. હાવ આવું નહીં બોલ.
સીતા લઈ જવી ઘેર.
ચાલ હવે
આબરૂ કાઢી આબરૂ બાપા આગળ તા જાય તો સારી વાત છે, તો મારો ભવાળો થાય એકી દારો અને મીકી પછી ઘેર પાછી શહેરમાં
હવે શાંતિથી તો ચાલ, મને લઈને તો ચાલ. એકલા એકલા ચાયલા કરે છે તે.
તને લઈને ચાલુ તો મારા આમાં તાવરા કૂટે ખાલી ખોટા એના કરતી
કોના બાવડા દુખે છે? કોના બાવડા દુખે છે?
બાવરા
આપી દે, લાવ મને ઠેલો આપી દે, તારો બાવડો દુખતો હોય તો.
જે તું એક તો મગજ
બસ તું મને ખાલી ચૂપ જ કરાવ. તને તો હું બોલું ને તે ગમતું જ નથી, મને ખબર છે તને મારી ભાષા નહીં ગમતી એટલે.
બી હરીશ ને એક તો સચ્ચી તને ગમત તાન ભાષા ભાષા બધું વાપરતી તો શું નહીં હમુદી.
મેરી છે મેરી છે, હું તારી જ છું, ચિંતા નહીં કર, હું કોઈ બીજાની નથી.
હા હું કરવું.
અને તમે લોકો આ ભેંસો રાખો છો? હે હા એમ તો એનું કરે કોણ ભેંસનું?
હમ બાપો
હા પો હા,
પપ્પા પપ્પા પપ્પા.
અપ્પા એટલે અપ્પા રાખેલા છે એમ તમે?
હમ પપ્પા પપ્પા મારું મારું
કોઈ ભેંસનું કરવા માટે અપ્પા રાખો તમે લોકો?
નહીં અપ્પા રાખતો તું ઘેર હેડ પેલા, પછી શાંતિથી હું તો ઊંઘું છું.
એમ નહીં, પણ ભેંસનું રાખવા માટે તમે અપ્પા જ કરો એમ? એવું કેમ? એ તો માણસ ના કરે.
પપ્પા ફાધર ફાધર મારા
માધર
ફાધર ફાધર મારા.
કોણ કોણ ફાટી ગયું?
હમ ફાટી પડે સીરી પડે મારું મારા ફાધર માર ફાધર.
મધર. તે મધરને જઈને પગે લાગીશ ને મેં તારી મધરને જઈને હું પગે લાગી.
હમ મધર ને ફાધર ને બધું. હમ
તારી મધરને તો તે મને કોઈ ફોટો બતાવ્યો નીલા. હે, તે તારા પપ્પાનો ફોટો બતાવ્યો, તારી મમ્મીનો ફોટો તે મને હજુ સુધી બતાવ્યો નહીં કે આ મારી મમ્મી છે એમ.
મમ્મી મારે મમ્મી નહીં કેતા કેવું મારે તને કોનમાં કહું.
ગઈ? કાં ગઈ મમ્મી? ઉપર ગઈ એટલે મરી ગઈ એમ? એવું બોલી કે નથી આ દુનિયામાં. બિચારી મારી સાસુ હટે તો મને કેટલું હમજતે, મને કેટલું સારું રાખતે મારી સાસુ. અને આ કે કે સાસુ નથી, કોઈ દિવસ મને કીધું નહીં કે મારી મારી મમ્મી નથી, ને હવે એમ કહે છે કે મારી મમ્મી નથી. સાસુ વગર તો સાસરીમાં રહેવાની મજા જ નહીં આવે. ઝઘડવાનું કોની આટે મારે? કાં છે તારું ઘર હવે? તારું ઘર કાં છે? આ
આટલી ઉંમરે કોમ કરવા પડે છે, એવું કાઠું પણ પડે છે, પણ હું કરે.
ચાલ
બાપા બાપા
આયો આયો મારો વાઘ આયો.
તો જાય છે શિકાર બાપા.
હા બેટા,
ખસને બેસવા દે ને, એક તો થાકી ગયેલી છું ને હું. હા,
લાય
બાપા
પપ્પા છે તારા?
પપ્પા
નમસ્કાર પપ્પા.
મારે લાગે છે મારે હાલો પહેરવો પડશે વાટા માટે નહીં. એક મેલો ના
ઓય,
ઓન શરમ નહીં આવતી હોય તો બે જણા મોસમ બે ગયો છે લ્યા.
હું કે છે તારા પપ્પા? હું બોલે છે?
નહીં બોલતા કોઈ. પોણી પોણ
ડોલતા નહીં, ડોલતા નહીં, શું બોલે છે એમ કહું. ડોલતા ડોલતા હું કઈરા કરતો છે તું તો?
બાપા પોણી લાવજો, પોણી પાજો ને, પોણી લાવ
તું કોણી કે છે? તું મને કોણી કે છે?
એટલા
પોણી.
પાણી પાણી કે પોની પોની ના કે પાણી કે, બોલતા જ નહીં આવડે.
ખબરતી નહીં કો બાયરી.
એની ભાષા એવી છે.
હા ભાષા આવી છે કે તું મને છોકરા?
ઓય આવું છે, ઈયળ આવી, ઈયળ.
એ આવે બધું આવે, ઈયરે આવે, હાપે આવે ને ઘરે આવે, બધું
હા
ઓ લે, અરે હું દાદા મારસી હારો એ આવડો ચકડો બહુ લઈને આવી જશો અને અને પાછો આવડું હાપુડી પડે બી હોય.
આવે. લે બાપા, આવ્યું કાગળ.
શું સારું?
આ પેલું મંગાઈ નતું તમે પેલું કમ્પ્લીટ કરો કે હતા?
હા,
લે બાપા, આ બીજું આમાં બે વાર લગ્ન કરે ને પેલી મેરેજ સર્ટિફિકેટ છે એ લ્યો.
હાનું શોર્ટ સર્કિટ.
ઓય
હમ શોર્ટ સર્કિટ થાય.
હા,
અમે બે વાર લગ્ન કરે ને એનો પુરાવો છે આર્યો. હમ
ઓય, પંખો બંખો તો લગાવ યાર, તાપ લાગે છે મને એક તો.
તાપ લાગે, પંખો જ નહીં બાપા. શિકાર શિકાર જીવનમાં કદી પંખો ભારે છે? શિકાર ભારે જ નહીં પંખો.
તો વાડીઓ વાળ્યો તો એ વાડે, એમાં મારે શું યાર? તું તો કેવી વાત કરે છે? હું હજુ આવી ને હવે વાળવા લાગુ?
બાપા પોની લાવજો, તમે પોની લાવો કે
મને વાળવાનું કહે છે. મેં તને પહેલા જ કીધેલું, મેં કઈ કામ નહીં કરે. જો
રોમો
આ તારા પપ્પાએ માથા પર શું બાંધેલું છે?
પાઘડી
આગળી
પાઘડી
આગળી.
લે પાણી
નાગડી પાઘડી.
એનાથી શું થાય?
લે ડ
વાર નથી તારા પપ્પાને? વાર નથી કે હું ટકલું છે?
ના બાપા બતાવજો, તમારા બાલ બતાવજો.
ટકલું છે તારા પપ્પા?
ના
હા, વાર નથી હે ને? હા, એટલે એવું બાંધ્યું છે.
વાત ના,
પછી લઈને આવ્યો છું વદરા જેવી.
ભાષા ખબર નહીં પડતી. એ અલગ ભાષા બોલો છો ને તમે અલગ બોલો છો, શોથી ખબર પડે?
તારો ભાગ ગમમાં ખબર પડશે ને તો મારી આબરૂના ધજાગરા ઉડાડે તું. પછી હવે લઈને આવ્યો છો ને બોલતા આવડતું નહીં.
એ તો તમને ખબર,
આ જોઈનું મોઢું તો જોઈ, આ વદરા જેવું મોઢું કરે છે નું.
એની ભાષા એવી છે, એ શહેરની ભાષા અલગ છે ને આપણી ભાષા અલગ છે, એટલે તમે એવું લાગે છે.
ઓય, તારા પપ્પા હું મગજમારી કરે છે એમ કહી દે ખાલી મને તો બરાબર.
ના ના ના, નહીં કરતા મગજ મારી.
લે ચાલ પાણી. એ પાણી ફ્રીજનું પાણી નહીં, ઠંડુ
કુવાનું છે, કુવાનું,
હેનું?
કુવો કુવો.
કે આમાં ક્યાં ફુવારાનું છે કે?
હમ એને એમ કે છે ફ્રીજનું પાણી કે છે, ફ્રીજ છે.
હે, ફુવારાનું પાણી આવે છે?
વાહ,
ફુવારાનું?
તાર બાપાના દેશમાં આલે તો તે રહ્યું પડ્યું છે તો.
બેટા, મારા ઘરે ફુવારા નીચે તો મેં નાવ છું એમ ને તું ફુવારાનું પાણી પીવડા એ કી.
કુવો કુવો. હમ
હું ક્યાં સાલ્યા
કુવો ડોલથી જે આપણે કાઢ્યો ને ડોલ લખીને કુવો, કુવાથી પાણી લાવે છે. તમે તો પગ બાપા
તું છે મને હાલ નાવાથી કાઢી મેં ના ઠેકોણું ના બોલતા નહીં આવડતું, મને ખબર નહીં પડતી. આ બોલે છે આપ કશું આપણે બોલે કશું ખબર
પપ્પા, ઓ પપ્પા, પપ્પા, ઓ પપ્પા, ઓ તારા પપ્પા
તમારે રાખવી છે મારે રાખવી છે? આપણે
ચોકન જવાનો પપ્પા
બે, તારા પપ્પા બેરા છે?
બોલાવો પપ્પા બોલાવો તમારે. નહીં બેરા, તું બેરી છે.
એટલે બેરા છે એમ ને?
આના બોલતા આવડે છે?
બેરા નહીં પણ બેરા.
પપ્પા થવ ખાખરો થવાના
એ એના એની પાછા પપ્પા થો તમે.
તારું ભલું થાય પછી લાવ્યો સાલે આવે.
તારે પહેલા કહેવાય ને કે તારા પપ્પા બેરા છે એમ. હું ટુબી. હા, મને ભૂખ બોલ આવી ગઈ છે. ચાલ ને બહાર ખાવા જઈએ.
પપ્પા, હા બેરા છે કે તારા પપ્પા તો બેરા છે. બોલાતા પપ્પાને કહીને જઈએ
હમ આપણે બે જઈએ, ઈવન નહીં લઈ જવા.
આપણે. વે વે એટલે હું વે? જો યાર, તારી ભાષા મને ખબર નહીં પડતી, તું મારા જેવું થોડું ચોખ્ખું બોલ ની. હું હાડો ખાવા પપ્પાને તો કે નથી કેવું કેમ?
નહીં કેવું
તો આ તો મૂકી દે હવે.
ના, બારોબાર જવું હોય પાછા જતા રહ્યા.
કેમ?
તો કદાચ ના રાખે તો બાપો.
પપ્પા, ઓ પપ્પા,
પપ્પા
હું સા
પપ્પા, હવે
નહીં ખપ્પા ચલાવા જ્યાં ઘરમાં પડી રહ્યા છે પપ્પા.
મને કેમ ચંપા ચંપા કરે તા પપ્પા?
નહીં કહેતા બાપા, તમે જજો, અમે ઘેર બહાર ખાઈને આવીએ. અમે જો અમે ખાઈને આવીએ.
હા
કઈ દીધું,
તાર પપ્પાના ડોરા બહાર નીકળી આવેલા છે.
હા માય હું કીધું
અમે હોટલમાં ખાઈને આવીએ બહાર.
અને મારે પૂછે મારા વાંચે ઘરમાં બનાય ક્યાં બાયડીને ક્યાં બનાવવા કોક,
એ રોટી ના ના આવડે એવું ખાવાનું. એ અમે રોજ બહાર જ ખાવા જતો ઘર.
તો પછી આવી તો લાઈન કરે હું તું ઘરમાં
એ તો નોકરાઈ લાવીએ બીજી નવી.
ન કરતા તો
કોની લાઈન કરવાની છે?
લાઈન નહીં કરવાની, મારી લાઈન
તાર પપ્પા કઈ કહે છે ને લાઈન કરવાની, લાઈન કરવાની, એની લાઈન કરવાની છે પપ્પા?
ખાવાની લાઈન કરો તો કોક આગળ વધે
નાવાની? મેં તો હવારે નાઈને તો નીકળી યાર. તાર પપ્પા કેટલા ગંધ મારે છે, નાતા નથી કે હું? તાર પપ્પા એકલી વાસ વાસ મારે છે તાર પપ્પા માંથી. તો પેલો મારો થોડો સ્પ્રે છે ને, તાર પપ્પાને છાંટી દે એટલે ગંધ ઓછી મારે.
ને. હા, ખાવા.
ચાલ.
મને રોવાનું આવે છે, મને તો એવું બૈરું લાવ્યો છે, નહીં બોલતા આવડતું. મોટો એનો હારો તો મને કહે છે પપ્પા મારી ડોસી જીવતી હોય તો મને મહિના ના લ્યા.
હા, અરે ભેમાજી, લેવું તું કેમ રોવું છું કો તાને?
ના ના, તો ઘરમાં કચરો વાળતો તો ધૂળ ઉડતી હતી, મરચું પડ્યું હશે.
હગા હાર્યું ઘર છે?
ના ઓ વાહ, મારું ઘર છે.
હવે તું કરજો બે.
હમ, સારું છે ઘર બર તો.
આવો પેલું પાણી પડી પી લ્યો.
હા, આવો. પોણી તૈયાર જ મેં કીધું કું.
ઓ વાહ,
પેલી વાત નથી કરી આપો હગાની?
શેની વાત? કોનું હગું?
પેલા છોકરાનું તઈ નતા કહેતા કે પેલા શહેરમાંની આવે એટલે કરીએ હગું.
મને હગું લઈને આવી જશે, મારે તો પેલો વહુ ઘેર લઈને આવી છું. શું આમ જે જવાબ આલો?
બરોબર છે.
સાંભળો કહો તે અરે અરે એ ભાઈ મને છોડી બરાબર, સારી હશે.
હા, ઓહો ઓહો,
હા,
કમ્પ્લીટ છે, કોમ બમ ઘરનું બધું એ જ કરે.
છોકરો કરે
કોઈ નહીં,
છોકરો તો હમણાં આ તો જ આવ્યો પાછો શહેરમાં હતા ને તે આ તો જ આવ્યો હતો
છોકરો હમ તે શું
ભણાય છે ને રખડાય છે, ભણવા જાય છે એમ.
રખડે છે.
ના, ભણવા જાય છે,
ભણવા.
હા હા
પણ આ તો પેલો નિહાળે છો એ પાછો ખબર હે રખડે જેવો કે હવે
હમ તે ચોકણ ભણે છે.
તે છોકરો આવ્યો નહીં હજી?
છોકરો તો ના નહીં આવ્યો હજી.
નહીં આવ્યો?
ના,
કેટલી વાર તો ફોન કરી દો કે.
ફોન નહીં લાગતો એનો, ફોન નહીં લાગતો કાલે
હા તે ક્યાં નાખી લે હું કાલે યાર ભલા માણસ.
પણ ફોન જ એનો ઘેર પડી રહ્યો છે ને.
હા તો તમને ખબર છે તો પડી કે આ છોકરો આ આવતા ને ફોન ઘેર પડી રહ્યો હતો તો
હા હા, ના, આ તો પેલા પાડોશીનો જ આપણો, એનો નહીં, એ તો આવ્યો જ નહીં. હું
તમે યાર હું તરકરા વેરા કરો, ઘડી ઘેર પડી રહ્યો ઘડી પાડોશી નો છે.
મને હું જવાબ આલું? પેલો છોકરો ને બાયડી બે મારું મગજ ફેરવીને જતો રહ્યો છે, મારું મગજ કામ નહીં કરતું. એ તો પેલા શંકાનો છે છોકરો હોય, લાઈટ નથી તે હોય ભાગી ગયો છે એનો. મેં કીધું હેરો આવી ગયો પણ નહીં આવ્યો, દેખાતો નહીં.
અરે છોકરાને જલ્દી ફોન કરો, અરે જલ્દી આવે છે, અમે પછી હેડતા યાર જેમ
પકડજો,
આનું છે કાગળિયું
એ તો બધું સર ઠેકાણું.
એવું છે. દૂધી પાવતી ના બરોબર લેતા રાખો.
હા, અરે ઉપાડા ના તો સારું છે, ફોન ઉપાડા ના તો સારું છે.
ઝડપી કરજો પણ મારે મોડું થાય છે કે
ઉપાડતો નહીં.
હા
હા, ફોન ઉપાડો ઉપાડો એટલે
હગા કેટલી વાર છે?
ફેરથી કરો તો ઉપાડ છે તો
તમને હું કહેતો હતો કે ભાઈ પરફેક્ટ પૂછી લ્યો.
યાર પૂછે કમ્પ્લીટ નક્કી કઈ નાખ્યું. ફોન ફોન કરીને પૈસા પર ઘેર તારા ઘેર બોલાવો તને આવ્યો યાર.
મારે યાર ઘેર ઘણું કોમ હોય, તમે ઉતાવળમાં લઈને આયા છો.
તારે યાર હગું થાય ને ઓ રાખ, એક દાડો કોમ નહીં કરતો હું તાણી યાર.
હું તારા તારા કરી રહ્યો છું. હા ગો છું તારો
એટલે
અલે મોર હોય તું તારો જોઈને બોલ, મારા લીધે હગું તારી
મોરવાઈ છું તે.
મને લાગે છે મારા બેવાન લીધો લડવા ના થાય કોઈ.
છોડીનું થાય છે નકર
કાકા તમારે કોઈ લોચો છે કુ ગરીમાં આઘા પાછા તો
હા, ના કશો મારો તો હું લોસો હોય, એમાં છોકરો નહીં એટલે હું એટલો લોસામો
શું દોસ્ત
આઘા પાછા કઈ ના છે.
ના એટલે.
પપ્પા, હા નમસ્કાર. નમસ્કાર કાકા.
નમસ્કાર
પપ્પા, પેલી બેગ ક્યાં ગઈ? પેલી bag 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 bag.
હા, બે
એક તો ડોહો બેરો છે, ડોહો વાપરતા નહીં.
તો તારું બેટ જાય તો મને ખબર નહીં પડતી.
Bag bag.
એ ઘરમાં પડી,
માર્યો લોચો, માર્યો લોચો.
ઘરમાં મય
મારે પેલા પેલા સો આવી જઈ
અય આ તાર પપ્પા, ઓય આ તાર પપ્પાને એમ પૂછું છું મેં કે બેગ થાય તો તાર પપ્પા એમ કે છે વરમાં પડ્યું, વરમાં. હું કે છે તાર પપ્પા બેરા છે કે હું યાર?
ઘરમાં પડી છો.
લઈ આવ અંદરથી,
લી આય.
દીકુજી તમે મને છોડી શકું?
લઈ આવ ની અંદરથી.
હા,
આ ઈવન સોરી છે
પપ્પા, એ પપ્પા,
ઈવન તો છોકરો, ઈવન તો છોકરો એક જ છે. આ છોડી જો છે મને પૂછવામાં ખબર પડશે આમાં હાલમાં.
મા બૈરાને આલો કે બે આલો કે પેલું.
જા તો પણ એ ઘરમાં પડ્યું ગુડાઈ જા લઈ આય.
હગા,
હમ
હા
તમાર સોરી છે?
શું કામ મેક્યું છે?
આ વા રે મારો મોટી સોળી છે.
હા પપ્પા, આ બાપો એવો વાપરતો નહીં. એ બાપા,
હું કહું છું, તારે તો છોકરો એકલો જ
હા
મને છે ને
છે ને, સોરી જ હતી આવી સોરી જો છે તારે
આ આ તો ખોળા લીધેલી હતી લ્યા.
પહેલાથી
હવે
ઓવા પેલા મારા,
તો તો ગોમત કદી ને પાડી નહીં.
એમને શું મેક્યું મને ખબર.
એટલે આ તો મારા મોટા ભાઈના મોટા ભાઈની છોડી હતી ને, એટલે બધું પરિવાર બધો વિખરાઈ ગયો તો તમે ખોડા લીધી હતી.
હોવ, એવું છે.
બરોબર.
ના ના, કોક હગો ગૂંચવણ મોન.
પપ્પા આઈફોન, હે
હા, એમ તો છોકરો તો આવી ગયો ને યાર.
હા
પપ્પા આઈફોન વાપરે છે ને હું તને કહેતી હતી તો મને તો કોઈ દિવસ આઈફોન નહીં અપાવ્યો.
હા, એમ છોકરો,
મિલી આલે પપ્પા.
તે નથી લઈ આવેલો એમ તો હું પપ્પા જાતે કમાઈને લાવ્યા?
હા, એ છોકરો
પેલા ઈવન રેસ્ચર
ના ના, મેં તને કહેતી હતી કે તું મને આઈફોન લઈ આવ અને તારા પપ્પા આઈફોન વાપરે ને મને તું આઈફોન નથી લઈ આપ્યો. કે
બારો હગાનો છે,
કોણ વગા વગા
તું એ પડશો પડશો થઈ ગયો તો નેસો પડ્યો છો.
એ વગાન વગાન મારે હું લેવા દેવા યાર?
હગાનો આઈફોન છે, હગાનો.
લાઈન જતી રહી.
ગરમી તો ખરી, આ ગરમી પડે બાપા.
હાજે બાપા, હવે બે જણા ખાઈને આવ્યો હોટલમાં. આ પૈસા ભૂલી ગયો તો ઠેલા તે પાછો લેવા આવ્યો પાછો.
હા
અરે
જોઈ લો અંદર પૈસા છે.
એ હગા ઉભા રહો. તમે હું મને ફોલાની વાતો કરો છો? આ તમને બે ઘર મેલી છે ને તમે કહો કે આ સોડીને છોકરો, સોડીને છોકરો, આ બનાવવાના ધંધા છોડી દો.
ઓ કાકા, આ બોકરો બોકરી બોકરો બોકરી કોને કરો છો તમે?
શાંતિ રાખો, તમને નથી કહેતો.
બોકરો બોકરી નહીં કરવાનો.
એ મને સાઈડમાં રાખ, મહેમાનો આગળ ના કાપી નાખશે. અરે મહેમાન, આ તો છોડીને જમાઈ
તમે
બાપા, હું
બે છે,
તમે કઈ ના પરજો પરજો થઈ ગયા હો, પલળી ગયા, મને ખબર છે.
કામ આમ કરો છો?
બનાવવાના ધંધા ના કરો.
પણ આ તો જમાઈ છે મારા.
અને તમે હું હગુલ બતાવવા લઈને આયા છો આવું?
યાર, જો તે મને તો બોલવા દે યાર.
જોન તો મને બોલવા દે તે.
તને હવે તને વાત કરી તને?
એ એ એ જે તું આપણે બે જણા. એ બાપા, અમે બે જણા ખાઈને આવીએ હોટલમાં.
હા,
હારું જાવા છે, મોર લઈને જા કહું.
આવા હગો કરાય જ નહીં.
અરે તું જમાઈ જમાઈ કે આ તો તારો છોકરો છે, તું કે મારો જમાઈ છે જમાઈ છે.
તમે
હા,
હું સર દીકુબા
પપ્પા તમે વર વર ના કરો, એ
હા,
તમારે એક તો
મારો વર જ છે. તમે વર વર ના કરો, એ મારો વર છે. મેં લગ્ન કર્યા છે એની હાથે.
અરે આ આ યાર ઠીકા વગરનું રેડી નથી લાવ્યો છે, વાપરતું નહીં કોઈ યાર.
પોતાના પોતાના છોકરાનું જમાઈ બનાવી દે
એ દીકુબા, એવું ના
તાને
હગો, શું કરવાનું?
કહેતા ગમે તે મારા વાઈફ છે એવું નહીં કહેવાનું તમારે.
શું બોલે છે આ લોકો યાર?
એ વાત ની પાઇપ જઈ તેલ લેવા યાર. હવે યાર આ નહીં દેખાતા યાર, આ હગું કરવાનું જરા વાહન લઈને આવ્યો તું.
ઓ કાકા, બોલવાનું નહીં બહુ વધારે, મારો ઘરવાળો છે આયરો.
પણ હું લઈને આવ્યો છું.
હેનું આટલું બધું બોલો છો?
અરે મહેમાન યાર એવું નહીં, તમે સમજો.
એ મહેમાન મહેમાન શું કરી યાર? આ યાર અમારું કરવાના ઓન લઈને આવી શું કરવાના? હું તાને આમ ધ્યાનમાં બોલતા નહીં, આમ શાંતિ વાત કરે એટલે વળી માનતા નહીં.
એ તો એને બહાર હતી ને એટલે એને ભાષા એવી છે, એવી બેરી નહીં.
હું એની ભાષા પણ સાહેબ હું વાપરું છું એ શીખર આપો હું કે છે ને એ હું કે છે.
અલ્યા કહું છું બહારની છે.
વે છે વે છે ના કરો કાકા, મારા વે કમ્પ્લીટ જ છે. હું સિટીમાંથી આવેલી છોકરી છું.
એટલે જોજે, આ જોજે, વેન બે ના ભાગે ને વેન બે પૂછ્યો છે મને,
બેરીન તોતરી બે છે કુ?
એવું જ લાગે છે યાર. તને
લોટરી લોટરી તો જ્યારે મારી લાગશે ને ત્યારે છે ને આંટી બી મોટો બંગલો બનાવવા મેં.
આંટી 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 એટલે હું
શી ખરે રમવાની આંટી.
તું બોલની ગુંગો કેમ થઈ ગયેલો છે? તું બોલની કઈ?
હું બોલું હું બોલું બધો માર્યો લોચો બધો મારો બાપુ મને મહી નથી.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, આમ ડાકલા વેરા કર, ઊભો થા, મરઘો ઊભો રહે. એટલે વાને ખબર નહીં પડી, તારા છોકરાને ખબર આમ કોઈ
દીકુબા ગમે તે પણ હું લાવ્યો છે, મય લાવ્યો છું, ગમે તે બકબક ના કરતા, પાછા એમને બોલ બોલ ના કરતા.
ગોમડામાં આવી શેરની ના ચાલે, પાછી મેં કે અરે
અમારી પાછી મને સંભળાતું નહીં.
ઓ પપ્પા, પણ તમે એને હું કરવા મારો છો? મારો ઘરવાળો છે ને, એને માર માર કરો.
મારે
તારો ઘર વાળો તો પણ અમારા ભાઈબંધના મિત્ર હતો.
ઓ તમે કાકા ચાલ્યા જજો અહીંયાથી.
તાને તાને
ના ના, બગલા જેવા કપડાં પહેરીને નાચ નાચ નહીં કરો અહીંયા.
આ તું જોકે લાગે પેલી એના જે છે પેલી બગલા જેવી લાગે છે લે.
આ ડગલા જેવી ડગલા જેવી કઈ દે મને, ડગલું ડગલું નહીં કરે એ કે મને લાફો મારી દેવા હમણાં.
ડબલું લઈ બગલું તારા લીધા, તારા લીધા બધું.
આ હું તારા સંસાર જેવું કરીને લાવ્યો.
એ દીકાજી, આપણે શું કરવું કેજો?
તાને આ
મેં ચાલી જાઉં છું મારા કાકા, મારે એવું જ નહીં ઉડા ચાલી.
ઊભો રહે, શાંતિ રાખજે. તાનો
જઈ પેલી જઈ જા શેરી
મેં તાણ હું લેવા લઈને આવ્યો છું આવું બગલું
પપ્પાને હવે ભાઈ આ બધી બોલે છે.
મારે
ડાયરેક્ટ વે ભાઈ હાકુ કર્યા મોડી કોઈ વે ભાઈ.
લાવ મારી બેગ, લાવ બેગ, લાવ મારી બેગ, લાવ બેગ, લાવ મારી.
હું આવું.
ઓય આબુ
જા, તું એ ઠૂંઠામાં જા, જા મોહણિયામાં જા, કૂદકો મારી કેનાલમાં પડીને મરી જા બે.
પકડ લે વાના. લે, આ જતો રે તો તારે કોઈ પેલા ચોખવટ ના કરવી પડે કે આ બધો આ બધો નાટક થઈ ગયેલો છે.
શાંતિથી વાત કરો, એ સૂટું બૂટું કરાવી દો ને, આવું મારી છોડી અંગાત હગું કરાવી દો.
હું તો તૈયાર જ છું.
એ તારી એ બે રીયો છે
હા, એ હરખું બેરી હશે ને બોબડી હશે.
પેલા તત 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 શિખર શું કરે છે શિખર
તાણ લ્યો
બે તાને એ શોથી લાવ્યો આમ સંસ્કાર જેવું છે નહીં લગાડો આમ. આવડા મોટા ભાવમાં પડે ઓઢીનું ઉભું રહેવું પડે. આ તો આમ કઈ ઊભો રહ્યા છો આમ.
સિટીની એ સિટીની, ગોમડાની એ ગોમડાની.
તાને
તમે
આ આઈફોન માં વરે અપાવેલો ને તમને, તમારા છોકરાએ અપાવેલો ને આ આઈફોન બી નહીં મળે. આઈફોન બી મેં રાખી છે હવે. ના ના, તમારી ઉંમર છે આઈફોન વાપરવાની કઈ?
આ ધોતી બધું હાલ દો કાઢી, એ તમારા છોકરા જ લઈ આલ્યું છે.
મોટિયું મોટિયું ના કરો, એ તો મારે પાસે પૈસા આવે ને તો મોટિયા બી કરાવી દેવા મારા સસરાના. આમ બી મારા સસરાની આંખો બધી બહાર આવી ગયેલી છે, મોટિયા નહીં કરાવ્યા.
એ અરે હાલતા જા, હાલતા જા. અરે એ મોતિયા જ છે.
કાઢતી જવું એમ?
હા,
હું કાઢતી જઉં?
કશું નહીં, તમે જવા દો કહું છું ભાઈ.
ઈશારો કરે છે કાકા, ઈશારો નહીં કરવાના, કહી દઉં છું.
ચશ્મા ચશ્મા. અરે હોભળ કે કશું નહીં ને તો જોજે લે, હું કહું છું મેં હું હોભળે છે.
અલ્લા લઈ જા કહો.
આ ઉંડારી મેરા બધું હમણાં.
હવે હું તો બે બાજુથી ભરાઈ ગયો છું.
મારી વાતો કર, હું કહું છું તો આ લાવ્યો છે નવી, એને છૂટું આલી આલી દે અને આ ઓન છોડી દે, આગું કરી દે.
હા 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 હા
તો આ છૂટું એની ચિંતા કરીને છૂટું તો હું પાંચ લઈ દઉં છું.
લે તો તો તાજા ભગવાને નહીં બોલ તો હું કરે પણ વચમાં ડફાકો કરાવો કો કરે.
પણ પેલો ડખો ના થવો જોવો પછી સોળી આલ્યા પછી.
ના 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 થવા
ના થાય
ઓવા નકર તું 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 કરીને આવી જાય પાછી.
નહીં થવા દઉં ડફો તો ના બાદવ એને તો હું કાઢી મેલું ઘરમાં.
હા એમ, અને છોકરાને સમજાઈ દેજો.
એ શોતી શોતી તારો છોકરો એવી લઈને આવ્યો છે પેલા બગલા જેવી ને હોભળતી નહીં કશું નહીં.
અલ્યા
આપણે હું કહીએ છીએ હોભળો હું
અલ્યા સિટીમાં નહીં સર શિખર સોઠી ભણવા જો.
હા તે હું શહેરમાં નહીં પણ આપણે ગોમડામાં કેમ નહીં ભણતર નહીં બસ તાન.
હા ગોમડામાં આમ ના જવા દઉં પાછો સિટીમાં.
હા એમ લેડો તાન અમે
તો તમે
લે અમે જઈએ તાનો
જઈએ.
છોકરો તારે જોઈ લીધો ને ગમે છે ને?
હા જોઈ લીધું. હા હા સારું
બસ તાનો.
છોકરો જોયો ને આયા તાર ના જોઈ રહ્યા છે મેં છોકરો તો.
તાન એને જ જોઈ રહ્યા હતા.
હા તો તો હા
આવજો તાન.
અરે ડોળા રખા કર.
હા. હે ભગવાન માતાજી, આટલું હગું થઈ જાય ને આ સિટીની તો જતી તો સારું.